ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અને વાગી ગયા છે અહીંયા સાત સવારના, હજી તો અંધારું છે. જોબ પરથી છૂટી ગયો હું અને હવે ઘરે જાઉં છું. અને આજે તો આખો દિવસ અમારો બહુ બિઝી રહેવાનો છે, કેમ કે ડે આફ્ટર ટુમોરો, પરમ દિવસે એન્ગેજમેન્ટ છે. અને આજથી આજે મતલબ બધું લગભગ એંશી નેવું ટકા કામ આજે પૂરું કરી દેવાનું છે અમારે. એટલે ખરીદીથી માંડીને બધી વસ્તુ લેવા જાવી, આ છે તે છે, બધું બધું આજે જ કરવાનું છે અમારે. એટલે આજે અમારે બહુ બીજી ડે રહેવાનું છે, તો બધાય જોતા રહેજો. ચાલો, તો વાગી ગયા છે નવ અને અમે થઈ ગયા છીએ ફ્રી. એટલે હવાનું રૂટીન બતાવીને, બાકી ફ્રી નથી થયા બહુ, આજ તો ફ્રી નહીં થઈ બિલકુલ, કામ જ એટલું છે. અને હું ને રાધિકા બેસી ગયા છીએ સવારનો સવારના ચા ભાખરી ખાવા.
જય શ્રી કૃષ્ણ બધાને.
ચા ભાખરીને અથાણું તૈયાર છે અમારા માટે, તો અમે જમી લઈએ, પછી નીકળીએ બધા કામ કરવા માટે. અને હા, રાધિકાએ કાલે મહેંદી મૂકી દીધી છે, જુઓ તમે, દેવર કી સગાઈ, જો અહીં લખ્યું દેવર કી સગાઈ. અને આ આર એચ લખ્યું ને એની જગ્યાએ કે અને આર લખાય. રાધી, આપણા નામ લખીને આપણે ક્યાં જવું છે? પ્રભુનું નામ લખાય, કૃષ્ણ અને રાધિકા. તારું નામ રાધિકા નહીં હો, શ્રી સ્વામિનીજીની રાધિકાની વાત કરું છું.
હમ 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 કૃષ્ણ અને રાધા.
હા હા, પાછી નખર તું એમ કે મારું નામ રાધિકા. ચાલો, તો તૈયારી ચાલુ થઈ ગઈ છે. દરવાજો ખોલે નીચે. હા, અમારા બીજી ડે ની શરૂઆત થઈ ગઈ છે, બરાબર. તપેલા ને એવું હારવાનું ચાલુ કરી દીધું છે. ત્રણ ઘરેથી તપેલા ને એવું લઈ આવ્યા. હજી લગભગ એક ઘરેથી બાકી કે બે ઘરેથી રાધી તપેલા? એક ઘરેથી છે. સારું લે, હાલ વાંધો નહીં, હાલ ઉપાડ ફટાફટ. અહીંયા જો ભેગા નહીં કરી દેતી.
તો આને છે ને અંદર જ મૂકવી પડશે નકર.
જયદીપભાઈ,
જો આવી ગઈ લાઈન.
એ જયદીપભાઈ, ઠંડી લાગે.
ઉદ્ધાર થઈ શકે.
ચાલો તો વાગી ગયા છે બપોરના બાર.
આટલી હિંસાઓ મેં કરી છે.
ઘરેથી બધું લિસ્ટ બેસ્ટ તૈયાર કરીને નીકળી ગયા છે બધી ગ્રોસરીની ખરીદી કરવા માટે.
ગુરુ હોય એ જીવને નિરાશ ન કરે, એ સ્વીકાર. ગુરુ સહજમાં સ્વીકાર.
જાય છે પેલા કોસ્ટકો અને પછી જાય છે ફાલ્કન.
એમ ના કહે કે તને પાઠ નથી આવડતા, તને અપરસ નથી આવડતી, તું તું તો અપરાધોથી ભરેલો છે, તું દોષથી ભરેલો છે.
તો જોઈએ આજે કોસ્ટકો.
દોષોને હરી લે એ ગુરુ, દોષોને યાદ અપાવે ગુરુ.
ઘણા ટાઈમ પહેલા ગયા હતા જ્યારે નીઝનો બર્થડે હતો ત્યારે.
મહાપ્રભુજીએ કહ્યું, હા મુરારીદાસ, તમારો પણ ઉદ્ધાર થઈ શકે, જાઓ સ્નાન કરી
હવે આજે જઈએ છીએ પાછા, તો મળીએ કોસ્ટકોમાં. તો જો આવી ગયા છે કોસ્ટકો હોલસેલ અને અમારા બે ભાઈ વહેલા આવે છે. કોસ્ટકો પહોંચી ગયા છીએ. થોડી ઘણી ખરીદી અહીંથી કરશું, થોડી ઘણી ફાલ્કનમાંથી કરશું. બે મોલની થઈને ખરીદી કરશું ત્યારે બધી ખરીદી અમારે પૂરી થાય. હવે એટલે સાંજ સુધી આવું બધું કામ હેલા કરશે અમારું. ચાલો જઈએ અંદર. જો કોસ્ટકો, બટેકા, પેરુ, બનાના, લેંબુ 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 એટલો મોટો છે વેરહાઉસ. ચાલો પાણીની બોટલ અને કોકો કોલા ઓરિજિનલ ટેસ્ટ લઈ લીધી છે. જો અહીંયા નગરી જ છે બધી. અહીંયા બધું લેવા આવવાનું કારણ જ એ છે કે અહીંયા હોલસેલમાં સસ્તું પડે બધું, બરાબર ને છે?
બરોબર છે.
હા તો વાંધો નહીં. એટલે જે વસ્તુ જાજી જોતી હોય, જેમ કે પાણીની બોટલ છે, સોડા છે, એ વસ્તુ બધી કોસ્ટકોમાં સસ્તી પડે. એ હાટુથી અમે અહીંયા આવ્યા છીએ. બાકીનું બધું શાકભાજી ને એવું બધું ફાલ્કનમાંથી લેવું. અહીંયા છે શાકભાજીનું પણ બલ્કમાં લેવું પડે, એટલું બધું પાછું આપણે જોતું નથી. એટલા માટે શાકભાજીને એવું બધું ફાલ્કનમાંથી, બાકી બધું અહીંથી.
આમ જુઓ, ઓરિયો છે ખાટું, ઓરિયો બિસ્કિટની ખરીદી થઈ રહી છે.
દસ પોઈન્ટ ઓગણત્રીસ
પેલા અમારે જે ખરીદી કરવાની છે ને એ નહીં કરે, પણ ઓરિયો શેક પેલા અમારા જયદીપભાઈને.
દસ પોઈન્ટ ઓગણત્રીસ ભાગ્યા વીસ એકાવન.
ચાલો, સામાન મળ્યો છે લોડ થવા ગાડીમાં.
હવે આગળ લઈ લે, કરવાનું પાછું ભરાઈ ગયું.
હા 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 હા, જોવો તમે, તમારે મળ્યું છે બધી પેક કરવા આ લોકો. હવે કોસ્ટકોમાંથી ખરીદી થઈ ગઈ, હવે જઈએ છીએ અમે ફાલ્કનમાં અહીંથી. ચાલો, રાધિકા આવી ગઈ છે બ્યુટી પાર્લરમાં, મિસ પિંક. અને આપણે બહાર વેઇટ કરવાનું હવે ઘડીક, એ અંદર એનું પાર્લરનું કામ બતાવી લે ત્યાં સુધી. અને જયદીપને ગયા છે ફાલ્કનમાં, હવે એ લોકો ત્યાં થોડીક શોપિંગ ચાલુ કરી દે, ત્યાં અમે થોડી વારમાં હમણાં પહોંચી જઈએ. આ તો આવી હોતે ગઈ ઘડીકમાં.
જયદીપ નો ફોન.
જો પાર્લર સામે છે, અહીંયા આવીને બેસી ગઈ, ખબર ન રહી.
એ બરોબર તા હું વાર લાગે.
કેવું છે એમ ને, મને એમ કે વાર લાગતી છે.
હમ. જાવિત્રી કેટલી મસ્ત.
ચાલો, આવી ગયા છીએ ફાલ્કનમાં અને રાધિએ તો આવતા વેચ ચાલુ કરી દીધું છે ગોતવાનું બધું. અહીંયા છે મોટું જબરું લિસ્ટ અમારી પાસે. અને જયદીપ મેળ્યો સ્ટોલે લઈને રખડવા.
આ નો જોતું હોય ને, હો, નો જોતું હોય ને તે હામું મળી જાય. અત્યારે અત્યારે મળતું નથી.
જયદીપ આય આય તો.
હજી તો એટલું જ લીધું છે. મને એમ કે અમે હમણાં બ્યુટી પાર્લરમાં જઈએ ને તો એ જયદીપ થોડું ઘણું લેવા મળશે, પણ એ તો અમારી વાટે બેઠા અહીંયા નિરાતે.
જયદીપ એટલામાં ન હોય. ખસખસના બીની બાજુમાં તે આ નીચે મને નથી દેખાતું.
મને દેખાય બધું પણ છે
જાણે અમારી પાસે ટાઈમ બહુ હોય કે નહીં આ લોકોને એમ હશે, અમારી પાસે ટાઈમ બહુ છે એમ. એટલે નિરાતે બેઠા હતા. અમે આવ્યા તો એ અંદર આવ્યા, એ ચાલુ કર્યું બધું લેવાનું.
તેથી મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
બહુ બધા ખોખા છે.
હું
ટમેટાની ખરીદી ચાલી રહી છે.
જોય ટમેટા જોઈ લ્યો.
હા,
આયા જો દેશી ટમેટા.
અમે મેં તે દી ઓલું ટમેટાનું શાક બનાવ્યું, ખાટું નહોતું લાગતું,
ટમેટા ટમેટા ટમેટા, નકરા ટમેટા હો.
હમ.
એટલે જ લાગતું હતું, બહુ કાસા હતા.
આમ
તો મરચી બતાવીશો કે મહેંદી બતાવીશો?
મરચી.
મરચી બતાવીશો. રાધી વેઇટ કરે છે. તમને જો એક વસ્તુ બતાવું, આ છે, તમને જોવામાં તો મૂળો લાગતો હશે, પણ આ મૂળો નથી, આ મૂળાના બાપા છે.
ઓ my આમ
મૂળાન બાપા આપણે ઇન્ડિયામાં તો અવડા અવડા માંડ હોય એટલા પતલા પતલા હોય.
જયદીપ, આ મરચા લેવા છે ચકરી કરવા આજે? જયદીપ, મરચા લેવા છે ચકરી કરવા?
ક્યાં ના હશે કઈ આજ.
હા.
ચાલો ટ્રોલી ભરી લીધી છે, એક ટ્રોલી અને એક મોટો ઠેલો. ફાલ્કનમાંથી શોપિંગ થઈ પૂરી અને હવે જઈએ છીએ અમે ઘરી.
આ આ ક્યાં છે પણ?
હે ઘરે. તમારી ગાડી ક્યાં પડી? તમારી ગાડી
અમારી ગાડી આગળ પડે.
ઓલી હાકી જો, ઓલી હાકી જો. હા જો જો જો, એનાથી હરખી હાલતી નથી. આમ જો ક્યાં પણ ગાડી ગાડી જો અહીંયા પડી છે, આવડી આ ગાડી છે અને આમ દોડી જાય. જો આવી પાછી, જો આવી. એ એ એ એ એ એ એ હો જો વાગી ગયા છે ચાર અને ફાલ્કનથી નીકળીને ઘરે જઈએ છીએ. પણ હવે ચાર વાગ્યા એટલે પાંચ વાગ્યા બધાને છૂટવાનો ટાઈમ થઈ ગયો. તો આ બધા છૂટે એટલે ટ્રાફિક થઈ જાય. આપણે જેમ ત્યાં સાત આઠ વાગે ટ્રાફિક થાય, એમ અહીંયા પાંચ વાગે એમ ટ્રાફિક થઈ જાય. પણ સાત વાગે પછી અહીં નવરા થઈ જાય બધા. ચાલો વાગી ગયા છે પોણા છ અને આવી ગયા છીએ અમે ઘરે. અને રાધિકા તો સીધી આવી ગઈ રસોડામાં. આમ જો ચાલુ કરી દીધી રસોઈનું કામ. એમ કે બધી વસ્તુ લઈને આવીને તાત્કાલિક ધોરણે આ કામ ચાલુ કરી દીધું છે. અહીંયા અમારા જયદીપભાઈ
શું છે? બટાકાનું શાક બનાવવાનું.
બટેકાનું. તો આજે રાદડિયા ફેમિલીના કિચનમાં બને છે બટેકાનું શાક અને ભાખરી.
હાલો.
મોળી જ ખાવાની હોય.
તો એક સુધારસ બટેકા, એક સુધારસ સ્ટ્રોબેરી અને હું લઈને બેઠો છું
જો મારું ચાકુ લઈ લીધું, હવે હું કરું?
હું આને બતાડું છું કામ કરજે એમ.
મરચા. જો આ રહ્યો બટેકા વાળો જયદીપભાઈ પોચે, અહીંયા સ્ટ્રોબેરી વાળો જયેશભાઈ પોચે અને અહીંયા હું મરચા વાળો હર્ષદ પોતે.
બટાકા વાળો.
અને બહાર થઈ ગયું છે અંધારું અને અમે કામ કરી ચાલુ કરી દીધું છે અમારું. તો નાઈસ રાઇમિંગ બેસી ગયું છે હમણાં થોડીક વાર પહેલા, એટલે મેં પાછું વિડીયોમાં લીધું રાઇમિંગ અનુપ્રાસ.
હા, હું દેશો?
જો રિંગ ભજીયાની તૈયારી ચાલી રહી છે. હા, આ મરચાના રિંગ ભજીયા બનાવવાના છે. ભૂખ બહુ લાગી છે અને મરચા સ્પેશિયલ રિંગ ભજીયા ભજીયા બનાવવા માટે લાવ્યા છે.
હમ અહીંયા જો આપ્યું, અહીંયા જો આપ્યું લાલ સાકું.
ચાલો તો જો રીંગ ભજીયાની તૈયારી ચાલુ થઈ ગઈ.
ભાખરી, બટેકાનું શાક, સ્ટ્રોબેરીનું જ્યુસ અને મરચાની.
ભાખરી ને બટેકાનું શાક, પછી સ્ટ્રોબેરી નું જ્યુસ છે અને મરચાની ચકરી.
ફીને ફીને થઈ જાય.
ચાલો તો થઈ ગઈ છે તૈયારી.
હું થઈ જા.
આને ક્રશ કરી નાખો, જરા પાણી નાખ્યું નકર સ્ટ્રોબેરી ને એવું રીતના પણ ફીના બહુ થઈ જાય.
અહીંયા મળી છે તળાવા રીંગ અને રીંગ છે અને ભાખરી છે પાછી.
ભાખરી બળી ગઈ થોડીક.
એ મારા કામમાં છે, મેં બાળી નાખી છે.
અને સ્ટ્રોબેરીનું જ્યુસ આને જોબે
અને આને જોવે જતા ભૂલાઈ ગયું છે.
જયદીપભાઈ જોબે જતા ભૂલાઈ ગયું. છ વાગ્યાની શિફ્ટ હતી એને અને ભૂલી ગયો. અત્યારે કેટલા વાગ્યા છે ખબર તમને? સાડા છ થઈ ગયા છે.
હરખે તો ધોઈ નાખ.
કારણ કે એ તો ધોયેલો જ છે.
ના ના,
તો જયદીપને જોબ છે એનો તો વાંધો નહીં. આજે છે ફ્રાઈડે, સન્ડે છે એની એન્ગેજમેન્ટ અને ભાઈ આજ જોબે જાય નાઇટમાં છ થી છ બાર કલાક, જો કે સાત થી બાર અગિયાર કલાક.
કાલ જાય પાર્લરમાં.
અને કાલે સવારે પાછું એનું બધું કામ ચાલુ થાય. તો કાલ હું હુશે ક્યારે એ નથી ખબર પડતી અમને તો આજ. હે ક્યારે હુએ?
સવારે છ વાગે આવી તો બે ત્રણ કલાક સુઈ જાય, પછી કામ કરશે બધું.
હા હા, તો બે ત્રણ કલાક હુઈ જાય ને પછી એને પાર્લરમાં જવું છે ને એ બધું કામ છે, એ બધું કામ કરશે.
એ આપણે સમજો, આ ઉપરનું ઢાંકણું ખોલ ને.
તો જયદીપ તો વયો ગયો જોબ પર અને અમે બેસી ગયા છીએ જમવા. જો ચકરી લઈને
એક જ મિનિટ કેમ ચાલુ રહે.
નીઝ ને રાધિકાને બેસી ગયા છે બધા. નીઝે ચકરી એટલી દી અને તીખી લાગે એટલે તો
નહીં, મને આ ખાવું તો એટલે.
ઓકે, એના માટે બટેકાનું શાક અને ભાખરી. જો કે અમારા માટે છે, ચકરી એટલી બનાવી નથી કેમ કે પ્રોગ્રામ બીજો હતો અને વચ્ચે કરી નાખ્યો છે મારી લીધેથી <laughs> એટલા માટે. તો બપોરે ફાલ્કન અને કોસ્ટકોમાં ગયા હતા અને અત્યારે આવી ગયા છે આસદામાં,
જલ્દી કરો.
આસદા સુપર સ્ટોર. થોડી ઘણી બે ચાર વસ્તુ રહી ગઈ છે એ લેવા માટે આસદામાં આવી ગયા. હય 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 હય, હું ગોતશો તું?
હું મારું જોઉં છું, તમે જાઓ. તમે
હું તારું જોશો તું? હે હું કહેતો હું તારું શું ગોતશો તું?
હું શું લઈશ? યોગર્ટ.
યોગર્ટ લેવું છે? બસ તું ખાતો નથી બેટા.
આ શું બતાવું?
ભાઈ એનું મીડિયા ગોતવા, અમે અમારું લેવા આવ્યા છે.
અને બપોરનું આવ્યો ત્યારનું કીધું તું તાર ખાનું ઓલું કર, ખાનું ઓલું કર.
એક મિનિટ હો હસમુખ. જય શ્રી કૃષ્ણ રોય.
ન્યાય ક્યાં કરવાનું છે?
અરે અરે
ગ્લાસ લગાડવાનું છે ને.
જયેશભાઈ તો સિરીઝ બિરીઝ ચાલુ કરી દીધી છે ભાઈ. ઘરને શણગારવાનું ચાલુ કરી દીધું છે. નીજ બતાવો તો તોરણ
મને ટેપ જો પેલા.
ટેપ આપું તને, બતાવી ખરી પેલા. હા જો આ છે તોરણ, લાભ શુભ લખેલું. શુભ પ્રસંગ છે અમારી ઘરે, તો એટલા માટે લાભ શુભ લખેલું તોરણ લાવી છે રાધી.
આ બધું
અને આ બાજુ ફૂલડા ને બુલડા ને બધું આવી ગયું છે. તો હા જયેશ વાહ, બતાય તો
ની તાર ઠેલામાંથી ની તાર ઠેલામાં નાસ્તાનો ડબ્બો કાઢીને ઉપર ઠેલો જા, ઓલા ખાના મૂકી ગઈ ને ખાના કીધા ને.
દિવાળી જેવો માહોલ થઈ ગયો છે અમારી ઘરે તો.
ઓલું ઉપર ન થાય.
સિરીઝ બિરીઝ ને ફૂલડા ને આ ને તે ને જો ફૂલડા,
એ વાવ, અંધારું કરો
અંધારું કરું અંધારું. પણ એમને આ સિરીઝ ન્યા આપણે લગાડશું.
ન્યા ઓલું જોહે જલેબી અને કા ઓલું આડું ગમે ઓલું શું કહેવાય બોક્સ વચ્ચે નહીં.
બેટરી.
હા હા કાંઈ નહીં, જોતા રહીજો વિડીયો. હજી કાલે એટલી મજા આવશે. આજ તો અત્યારે સાડા નવ થઈ ગયા છે, હમણાં થોડું ઘણું પતાવીને પછી તો અમે લગભગ હોઈ જાહું. અને કાલ હવા બપોરથી મહેમાન આવવાના ચાલુ થઈ જાય ઘરે, કેમ કે લંડનથી અમારા મિત્રો બધા આવે છે બપોરે કાલે. અને પરમ દિવસે સાંજ એન્ગેજમેન્ટ પૂરી થાય ત્યાં સુધી આ રોકાશે.
હમ હમ
તો જોતા રહીજો વિડીયો. હમણાં બે ત્રણ દિવસ તો ધમાલ મસ્તી બહુ જ મજા આવવાની છે. હા આજ તો કઈ કહેવાય નહીં હો કેટલું ટેક થાય એમ.
હાય, આઈડિયા મારી પાસે છે.
હા હા
હાય જો, હાય જો, હાય હાય પપ્પા.
તો હું તમને હમણાં નહીં ધ્યાન નહીં. હા હાલ છે, હાલ છે.
લાવો બીજી.
એ બે હારે લગાડી દેવાનું હોય તે બહુ ગીરી નહીં.
લાવો, હાલે લગાડો. કોણ ના પાડે?
જયેશ લાઈટ એપ
મમ્મા, મમ્મા, હજી એક છે. ઓય પપ્પા, એક આમ ઉપરથી નામ લગાડી દેવી તો, આમ ઉપરથી એક આમ લગાડી દેવી તો.
આને હરખું છું ને.
નથી, એટલું બધું લાંબુ જ ન કરે, ભલે માથે આવે પણ આમ બધું લઈ જાય.
જો તો થોડું થોડું ઘર શણગારી દીધું છે.
અને વાગી ગયા છે પોણા અગિયાર. અહીંયા વેલ આવી ગઈ છે લીલી લીલી. જેટલો સામાન હતો ડેકોરેશનનો, ઘરમાં ડેકોરેશનના ફૂલ ને આ વેલ ને પાંદડાવાળી, એટલામાં જ પૂરું કર્યું છે. વધારે કાંઈ મંગાવ્યું નથી ને વધારે કાંઈ લગાવ્યું નથી. એટલે પારવો પારવો સિમ્પલ અને સોબર લાગે એવું જ શણગાર્યું છે, એથી વધારે કાંઈ શણગાર્યું નથી, સમજ્યા તમે? તો હવે અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર, થઈ ગયો છે સુવાનો ટાઈમ. કાલે સવારે પાછા તૈયારીમાં લાગી જશું. આજે આખો દિવસ જેમ બીજી ગયો એમ કાલનો દિવસ એ બીજી જવાનો છે. એમાંય મહેમાન આવી જાય લંડનથી, એટલે જોતા રહેજો શું શું ધમાલ મસ્તી ફન બધું થાય છે. અમારે સાથે જોડાયેલા રહેજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ. બાય.